પાલનપુરના કાણોદર નજીકથી વેપારી અને તેના મિત્રનું અપહરણ કરનારા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. સુલેમાની પથ્થર વેચવાનો સોદો ના બેસતા આ ત્રણ વેપારીઓએ 5 લાખ રૂપિયાની માગણી કરી હતી. જોકે પૈસા આપવાનું ના પાડતા આ વેપારીઓનું અપહરણ કરવામાં આવ્યું હતું. વેપારી અને તેના મિત્રનું અપહરણ કરનારા ત્રણ શખ્સોને બનાસકાંઠા પોલીસે મહેસાણા પોલીસની મદદથી સતલાસણાના ભીમપુર ખાતેથી ઝડપી લીધા છે અને ત્રણેય આરોપીઓની પૂછપરછ અત્યારે હાથ ધરી છે.
ગઈ તારીખ 16/5/2024ના રાત્રિના આશરે 1:30 વાગ્યા સમયે આ કામના ફરિયાદી પૂર્વીબેન પોલીસ સ્ટેશન આવીને એમને ફરિયાદ આપેલ કે તેમના પતિ રાહુલભાઈ, જેઓ મહેસાણા ખાતે રહે છે અને પાલનપુર ખાતે તેમનું સાસરું છે, એટલે પૂર્વીબેન સાથે તેઓ અહીંયા આવેલા અને તેઓ સ્ક્રેપનો ધંધો કરતા હોય, તેમણે ડીલિંગ માટે કાણોદર ગયેલા અને આખી રાત તેઓ રાત્રિના મોડા સમય સુધી ઘરે આવેલ નહીં, જેથી પૂર્વીબેને તેમને જાણ કરતા તેઓ જણાવેલ કે મને વિશ્વજીતસિંહ તથા જીતેન્દ્રસિંહ સુલેમાની પથ્થર વેચવા માટે બોલાવેલ અને તેનું ડીલિંગ થયેલ નહીં, જેથી તેઓએ કહેલ કે તમે અમારો સમય બગાડેલ છે અને અમારી જોડે આ ડીલિંગ કરેલ નથી, તો તેના તમારે 5 લાખ રૂપિયા ફરજિયાત આપવા પડશે તેવું કહી અને સ્વિફ્ટ કારમાં બંને રાહુલભાઈ તથા બરોડાના તેમના એક મિત્ર બંનેને બેસાડી અને અપહરણ કરી જબરજસ્તીથી લઈ જઈ મહેસાણા ખાતે લઈ જાય છે તેવી હકીકત તપાસ દરમિયાન પણ ખુલવા પામેલ છે. આ કામેની યોગ્ય ફરિયાદ તાત્કાલિક નોંધી ઉપરી અધિકારીશ્રીઓ એસપી સાહેબશ્રી તથા ડીવાયએસપી સાહેબશ્રી એમને જાણ કરવામાં આવે છે. તેમના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકાની પોલીસ તેમજ મહેસાણા પોલીસની મદદ લઈ અને આરોપીઓને આ કામે પકડી પાડવામાં આવેલ છે અને જે જગ્યાએ રાખવામાં આવેલ એ આરોપી બે વિશ્વજીતસિંહ, જીતેન્દ્રસિંહ અને અન્ય એક ઠાકોર આરોપીને ધોરણસર અટક કરી અને તેમને આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ સુલેમાન પથ્થરને લઈને શું વાત છે સુલેમાન?
તપાસ દરમિયાન આરોપીઓની પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે સુલેમાની પથ્થર એ કોઈ એવો પથ્થર નથી, પણ આ લોકો વિડિયો ઉપર સુલેમાની પથ્થરનો વિડિયો બનાવે છે, લોકોને બતાવે છે કે આ સુલેમાની પથ્થર હાથમાં રાખવાથી તમને કોઈપણ જાતની ઈજા થતી નથી, તમારા વાળ કપાતા નથી, તમને લોહી નીકળતું નથી, એ પ્રકારેની વિડિયો બતાવી અને એમને ટેક્ટિક્સ કરી અને પથ્થર વેચાણ કરે છે એવી હકીકત તપાસ દરમિયાન ખુલવામાં આવેલ છે.